એટલે હવે આ એવી કોમેન્ટ ક્યાં કરતા હતા કે SM THAKOR?
તો ઘણા બધા મિત્રોને એવી કમેન્ટો આવતી હતી ને મેસેજ આવતા હતા કે SM THAKOR બહાર ક્યારે આવશે? તો મને એવી કોઈ થોડી ઘણી માહિતી છે કે 14 તારીખે SM THAKOR બહાર આવવાના છે, બાકી ખબર નહીં ક્યારે આવવાના છે. તો જે લોકો SM ઠાકોરના બહાર આવવાની રાહ જોતા હતા ને, તો લગભગ મિત્રો 14 તારીખે આવવાના છે એવું મેં પણ સાંભળ્યું છે. બાકી જોઈએ, કંઈ ખબર નથી, લગભગ 14 તારીખ છે. બાકી SM ઠાકોરને મિસ કરતા હોય તો કમેન્ટ કરી દો. બાકી મને આટલી જ ખબર છે. હવે ક્યારે બહાર આવવાના એ તો લગભગ જોઈએ.
રોસ્ટર દુનિયાની અંદર અનોખું નામ ધરાવતા એવા એસએમભાઈ ઠાકોર જે કોઈ કારણોસર જેલની અંદર ગયા હતા. હવે એવા સમાચાર મળી રહ્યા છે કે એસએમભાઈ ઠાકોર જેલની બહાર આવી રહ્યા છે. આ 14 તારીખ આવે છે એ તારીખે શું છે સમાચાર અને શું ખરેખર એસએમભાઈ ઠાકોર જેલની બહાર આવે છે કે પછી કોઈ ખોટી વાત છે? ચલો આ વિડીયોની અંદર જાણી લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, SM THAKOR જે એક રોસ્ટરની અંદર અલગ નામ ધરાવે છે, લગભગ ઇન્સ્ટાગ્રામની અંદર તેમનું 5 લાખ સુધી એકાઉન્ટ પહોંચવા આવ્યું છે. હવે તે જ SM THAKOR જેલની અંદર છે હાલમાં, પરંતુ આજે ઇન્સ્ટાગ્રામની અંદર એક વિડીયો મળ્યો જેની અંદર આ ભાઈ કહી રહ્યા છે કે એસએમભાઈ ઠાકોર 14 તારીખે જેલની બહાર આવી શકે છે. આ ભાઈએ 100% વાત સાચી નથી કરી, કારણ કે આ ભાઈએ વિડીયોની અંદર કહ્યું છે કે મેં સાચું નથી, પરંતુ નાના મોટી અપડેટ મળી રહી છે કે એસએમભાઈ ઠાકોર 14 તારીખે જેલની બહાર આવી શકે છે. હવે મિત્રો, તમને શું લાગે છે, એસએમભાઈ ઠાકોર 14 તારીખે જેલની બહાર આવશે કે નહીં આવે? હવે મિત્રો, આ વિડીયો ક્યારનો છે અને ક્યારે અપલોડ કર્યો તેની કોઈ માહિતી નથી, પરંતુ SM THAKOR જો 14 તારીખે બહાર આવશે તો એક રોસ્ટર દુનિયાની અંદરથી ફરીથી એક નવા બંકાની એન્ટ્રી થશે એવું લાગી રહ્યું છે. હવે મિત્રો, તમારું શું કહેવું છે આ વિષય પર? SM THAKOR જેલની બહાર આવવા જોઈએ કે ના આવવા જોઈએ? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આપણે મળીએ એક જોરદાર નવા વિડીયો સાથે. Thank you.